અમારા ગામ છેવાડે આવેલું છે અને આગળ દેદાદરા ગામ છે. આ જે માઇનોર કેનાલ છે એમાં આપણે સિંચાઈ માટે પાણી એ સહકારી મંડળી માઇનોરની હોય એ ખેડૂતો અંદર અંદર સમજૂતી કરી અને પાણી માગે ત્યારે આપવાનો નિગમનો નિયમ છે. જીરો પર નર્મદાની જે પરવ્યુમાં આવે છે, એ સહકારી મંડળી પાણી માગે સંમતિ કરી તો જીરો પરથી આપવાનું છે. પણ અમને અત્યાર સુધી સિંચાઈ માટે પાણી ચાલતું હતું. હવે અંદર અંદર બે ગામ વચ્ચે કંઈક ડિસ્પ્યુટ જે થયું હોય ખેડૂતોના, એના કારણે બધા ખેડૂતો જમણ થાય છે, એમના ખેતર બગડે છે, એના કારણે પાણી જવા દેવાની હાલ ના પાડે. હાલમાં રબી સિઝન તો પતી ગઈ છે. તળાવ ભરવા માટે પાણીની માગણી છે તેમાં, પણ અન્ય વિકલ્પ છે તરીકે બીજી કેનાલમાંથી તળાવ જમણ તળાવમાં પાણી જાય છે, જે હું 2-4 દિવસ પહેલાં જઈને રાત્રે જોયું. હવે ખેડૂતો અંદર અંદર સમજૂતી કરે તો એમને પાણી બધાને મળે એવું છે.
દેદાદરા ખેડૂત દેદાદરાનો છું અને મારી જમીન આ એલજી કેનલ જે નીકળી એમાં લખતર માઇનોર વન જાય છે ને, એમાં મારે એમાં એક મારું ખેતર આવેલું છે. એને જમીન એ ખેતરમાં કેનલ લીકેજનો પ્રશ્ન હતો. મેં 12/12/2023ને અરજી કરેલી પાણી ચાલુ કર્યાની, ત્યારે એ પાણી લીકેજ હતું એટલે એમને એ વખતે બંધ કર્યું હતું પાણી. પછી એમને નાનું મોટું થોડુંક સમારકામ કરીને પછી પાછું ફરીથી ચાલુ કર્યું. ફરીથી મેં અરજી કરી હતી, ફરીથી બંધ કરાવ્યું છે પાણી. મેં જ્યાં સુધી પાણી લીકેજ બંધ ના થાય ત્યાં સુધી આ કેનલ ચાલુ ના કરવા મેં સાહેબને વિનંતી કરી છે. અને જ્યાં પણ એજન્સી આ કામ કર્યું છે 15-16માં, એની ઉપર પણ કંઈક પગલાં લો કે અમારી જમીન આ પતી જશે તો આ જમીનનું પછી આનું કોઈ કિંમતે નહીં રહે, આમાં કંઈ ઉત્પાદન નહીં થાય. અને બીજી જગ્યાએ જોવું હોય કે ક્ષારથી બાવળીયા પણ ઉગતા નથી, એ એમને જોવું હોય તો હું બતાવું. એટલે એ કામ કરતા નથી અને અમારી ઉપર પ્રેશર કરે છે કે પાણી તમે ચાલુ રહેવા દો. પહેલી વખત પાણી ચાલુ કર્યું છે અને ચાલુ કર્યું ને 15 દિવસ થયા હતા અને મારા ખેતરમાં લીકેજ થઈ ગયું છે. અને મારા એક ખેતરમાં લીકેજ નથી થયું. અમારા ગામના 5 થી 6 ખેડૂતને આ પ્રશ્ન છે, બધાને લીકેજ નહીં, બધાને અરજીઓ આપેલી છે લેખિતમાં. નથી નર્મદાવાળા સાહેબો ઉપલા અધિકારીનું નામ દઈ દે છે, એનું કોઈ સોલ્યુશન લાવતા નથી.